દુનિયામાં લોકોને આપવી ગમતી હોય અને લેવી ન ગમતી હોય ને એવી એક જ વસ્તુ છે, શિખામણ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
જ્યાં જુઓ ને ત્યાં નવરા માણસો શિખામણ, મફતની શિખામણ જ દેતા હોય છે. હમણાં મારા પપ્પાના ફ્રેન્ડે એક દુકાનને રિનોવેટ કરાવી, સરસ મજાનું બોર્ડ મૂક્યું, રમણીકભાઈ માવાવાળા, અમારે ત્યાંથી શુદ્ધ અને તાજી મીઠાઈઓ મળશે. થોડાક દિવસ થયા એટલે એક ભાઈ આવ્યા, એ કે અહીંયા અમારે ત્યાંથી શુદ્ધ અને તાજી મીઠાઈ મળશે એવું લખવાની શું જરૂર? તમારી દુકાન છે, તમારું બોર્ડ છે, તો તમારે ત્યાંથી જ મળતી હોય ને શુદ્ધ અને તાજી મીઠાઈ. એટલે કાકાએ કીધું કે નહીં ભાઈ, સાચી વાત છે. એટલે પેન્ટરને બોલાવીને અમારે ત્યાંથી ઉપર કૂચડો મરાવી દીધો. 2-3 દિવસ થયા ને એટલે પાછા ભાઈ આવ્યા, એ કે આ તમે ઉપર લખાયું છે શુદ્ધ અને તાજી મીઠાઈઓ મળશે, તો કે સરકાર કોઈને વાસી મીઠાઈ વેચવા દે છે? તો એ કે એમાં શું લખવાની જરૂર છે કે શુદ્ધ અને તાજી મીઠાઈઓ? તો કાકા કે સાચી વાત છે હો. એટલે પેન્ટરે આવીને પાછો ફરીથી શુદ્ધ ઉપર કૂચડો મરાવી દીધો.
अच्छा, हमको सिखा रिया है।
હવે રહ્યું તું તાજી મીઠાઈઓ મળશે. ફરીથી 2-3 દિવસ થયા એટલે ભાઈ આવ્યા, તો કે આ શું તાજી મીઠાઈ મળશે? એ કે તો આ તમે તાજી, તો બાકી બધા શું કઈ વાસી મીઠાઈઓ જ વેચે છે? આપણે શું કામ કોઈનું ખરાબ બોલવું જોવે? કાકા કે ના, સાચી વાત છે. તાજી ઉપર કૂચડો મરાવી દીધો પેન્ટરને બોલાવીને.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હવે રહ્યું તું મીઠાઈઓ મળશે. ફરીથી એક 4-5 દિવસ રહીને ભાઈ આવ્યા, એ કે તમારી દુકાને આવીને કોઈ સોના ચાંદીના ઘરેણા માંગે છે? તો કે ના રે ના. તો કે અહીંયા શું લખાયું કે મીઠાઈઓ મળશે? મીઠાઈ વાળાને અહીંયા મીઠાઈ જ મળતી હોય ને, કઈ સોના ચાંદીના ઘરેણા થોડા મળતા હોય. એટલે આખા મીઠાઈ મળશે આખું બોર્ડ ઉપર કૂચડા ને કૂચડા, ખાલી રહ્યું તું હવે રમણીકભાઈ માવાવાળા, બાકી નીચે જુઓ એટલે એકલા કૂચડા. ફરીથી 2-3 દિવસ ભાઈ થયા એટલે એક ભાઈ આવ્યા, તો કે આટલી સરસ તમે દુકાન બનાવી, બોર્ડ મૂક્યું કે રમણીકભાઈ માવાવાળા, અને નીચે આટલી બધી જગ્યા હાવ ખાલી, કે કંઈક લખાવી નાખો. તો કાકા કે શું લખાવું? તો કે લખી નાખો કે અમારે ત્યાંથી શુદ્ધ અને તાજી મીઠાઈઓ મળશે.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
આવું છે યાર, તમે જોવો તો ખરા, નવરા માણસો શિખામણ જ દેતા હોય છે, ગામની પથારી ફેરવે છે.